નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Gujarat Pravasi News. હું છું આપનો એન્કર પાર્થ ગેલ્હોર. આજની ખાસ ખબર સાથે સીધા પહોંચ્યા છીએ દાહોદ જિલ્લાના કતવારા ગામ ખાતે. કતવારાથી લીલર જતો માર્ગ લાંબા સમયથી ખરાબ હાલતમાં હતો. આજે માર્ગ મરામતનું કામ શરૂ તો થયું છે, પરંતુ કામની ગુણવત્તા જોઈને સ્થાનિકોમાં ભારે રોષ છે. સ્થળ પર થયેલા કામમાં યોગ્ય લેવલિંગ, મજબૂત પિચિંગ અને ગુણવત્તા નિયંત્રણનો અભાવ સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. વિડીયોમાં નજરે પડે છે કે નવી નાખેલી સામગ્રી જ થોડા જ સમયમાં ઉખડતી જાય છે. સવાલ એ છે કે આ રીતે થતું કામ કેટલું વ્યાજબી કહેવાય? શું દાહોદ જિલ્લામાં સરકારી કામો આમ જ થાય છે? વધુ ચિંતાજનક વાત એ છે કે કામ દરમિયાન કોઈ જવાબદાર અધિકારી સ્થળ પર હાજર દેખાતો નથી. દેખરેખ વગરનું કામ ભ્રષ્ટાચાર તરફ ઇશારો નથી તો શું? સ્થાનિકોની માગ છે કે ઉચ્ચ અધિકારીઓ તાત્કાલિક સ્થળ નિરીક્ષણ કરે, કામની ગુણવત્તાનો સ્વતંત્ર ઓડિટ થાય અને દોષિતો સામે કડક કાર્યવાહી કરવામાં આવે, ત્યાં સુધી કે ગ્રામ્ય વિકાસ માત્ર કાગળ પર જ ન રહી જાય. આ સાથે આજની આ ખાસ ખબર. તમે જોડાયેલા રહો Gujarat Pravasi News સાથે.
આ ડામર નાખી રહ્યા, આંસો આંસો ડામર નાખ્યા. આ રહેવાનો છે આ રોડ. આ હે વેસ્તો એ આ ડામર આ સોંટવાનો છે આ. હે પથારી ફેરવી નાખી આ રસ્તાની. આ એમ શું કર્યું? આ ડામર છે કઈ કલર છે એમ? હે આ રહેવાનું છે આ તેલ છે શું છે એ ખબર નથી પડતી એમ. હા, મને તો આમાં ડીઝલ જેવું લાગે. ઈ હું ડામર થોડો છે? ડામર આવો હોય? હે ડામર આવો હોય એમ? હે.